અરે સાંભળ્યું, તું શું કરેશ રસોડામાં? થોડી વાર બહાર તો આવ.
એ આવી, થોડી વાર હા મારો. આવ્યા નથી, દેખાડો ચાલુ કરી દીધો નથી. એ બોલો, શું કામ છે?
અરે ગાંડી, જરા મારી પાસે તો આવીને બેસ.
મારી પાસે ટાઈમ નથી, નીકળો, પણ તોય આવીને બેહું હું. બોલો, શું કામ છે?
કેટલું સુંદર વાતાવરણ છે, સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે અને બધી જ બાજુ માદકતા છવાઈ ગઈ છે. મીઠી મીઠી સુગંધ આવી રહી છે. અદ્ભુત વાતાવરણ છે હો.
એ હા, તે શું, જો ભજીયાની વાત કરી છે ને તો હારા વાત નહીં રે, હાવણીએ ને હાવણીએ મારીશ.
ઓય બાપરે, આ તો કેવી પત્ની!